જય સાવનમાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. હું છું ગૌરીબેન મકવાણા. આજનો મારો બ્લોગ છે સનાળાની વાય છે અહીંયા સનાળા ગામની. ત્યાં પણ મહાદેવજી બિરાજમાન છે. ચાલો આપણે મહાદેવના દર્શન કરવી. મહાદેવ અહીંયા બિરાજમાન છે, જાગનાથ મહાદેવ. ચાલો આપણે મહાદેવના દર્શન કરવી. આ મહાદેવનું મંદિર છે, સનાળા ગામના સીમાડામાં આવેલ છે. જય મહાદેવ, જય મહાદેવ, જય શ્રી જાગનાથ મહાદેવ, મહાદેવ મહાદેવ. આ એમનો બગીચો છે. મંદિરની સામે સરસ મજાનો બગીચો છે. પાણીનું પરબ પણ છે. તો માલધારીઓ અહીંયા બધા પાણી પીવે છે. સરસ મજાની જગ્યા છે. જો માલધારીઓ ભાઈ અહીંયા પાણી પીવા આવે છે તો સાઈડે બેસે છે. સરસ મજાની જગ્યા છે, પાણીની પણ વ્યવસ્થા છે. તો આપણે હવે અહીંયા વાવ છે, વાવ, વાવના દર્શન કરવી. ચાલો આપણે હવે વાવે જઈએ. બધા મિત્રોને જય માતાજી. તો અહીંયા પણ હવેડી સોત હવેડી છે વાઈએ, સરસ મજાની વાય છે. તો આપણે હવે વાયના દર્શન કરવી. તો ચાલો આપણે હવે વાઈએ હાલ્યા જઈએ છીએ. અહીંયા વાય છે સનાળા ગામની. જો આ વાવડી છે, ઘણી છે વાવડી ઊંડી. એમાં પણ પાણી હોતન ભર્યું છે, પક્ષીઓ બેઠા છે. તો સરસ મજાની વાવડી છે, પડખે બાજુમાં આવેડી છે. તો ગાયો ભેંસો પણ પાણી પીવા આવે છે હવેડીએ.
તો સરસ મજાનું જોવાલાયક સ્થળ છે. બાજુમાં મહાદેવ બિરાજમાન છે, વાવડી છે બાજુમાં, હવેડી છે. તો ગાયો ભેંસો પાણી પીવા આવે છે. બધાને જય માતાજી. મળશું આપણે આગલા બ્લોકમાં. તો આ શિવજીનું મંદિર સનાળા ગામના સીમાડામાં છે. હા, ભોળાનાથ બીજા. તો બધાને જય માતાજી. મળશું આપણે આગલા બ્લોકમાં.